અને આ બીએડના પહેલા વર્ષની નહીં આવી.
છેલ્લું પૂરું થઈ ગયું હોય.
બીએની 2 વર્ષની નહીં આવી. બીએ.
બીએ.
હા.
બીએની 2 વર્ષની.
2 વર્ષની નહીં આવી. અને બીએડના પહેલા વર્ષની નહીં આવી.
બીએડની
પહેલા વર્ષની નહીં આવી.
3 વર્ષ થયા ટોટલ. 3 વર્ષની સ્કોલરશીપ.
અને હા, તે આવી જશે પછી એક વખત.
ઇસ્યુ શું કહે છે એમ કોઈ તમે?
આ લોકોને હું આવ્યું જે વખત 14 તારીખે, એ લોકો એમ કીધું કે અમે કે જે ફિઝિકલી તપાસ માટે અમે સ્ટુડન્ટ તપાસ માટે કોલેજમાં ગયા હતા, એ વખતે તમે હાજર હતા. પરંતુ હું રેગ્યુલર સ્ટુડન્ટ, મેં એક દિવસ કોલેજમાં રજા નહીં પાડી. મારા બેને પણ કોલેજમાં એક દિવસ રજા નહીં પાડી, તો તમે લોકો આવ્યા જ નહીં તપાસ માટે. આ લોકો કે અમે આવ્યા જ છીએ, તમે હાજર નતા. આ લોકો
તપાસમાં એમનું એવું તપાસમાં તમે હાજર નથી એવું તમે રેગ્યુલર તમારી હાજરી કેવું તો કઈ હશે ને, એ તો તપાસ કરી હશે ને?
પણ અમે
થાય સાઈન નહીં તો એવી રીતે ગમે તે. આ જે છે
અમને સર 30 તારીખે પરીક્ષા.
આ સેકન્ડ પછી અમને ફોર્મ નહીં ભરાય એક્ઝામમાં.
પરીક્ષામાં બેસવાની હતી. એક્ઝામ ફોર્મ ભરવાના બાકી.
બેન, શું નામ તારું?
સોલંકી નિકિતા.
નિકિતા, એલસીઆઈટી કોલેજ, બરાબર? 4 વર્ષનો અભ્યાસક્રમ પૂર્ણ નર્સિંગ. 4 વર્ષથી સ્કોલરશીપ જ નથી મળી.
છેલ્લા વર્ષની નહીં.
એટલે 3 વર્ષની.
એક વર્ષનું બધાને બાકી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા જિલ્લાની વિવિધ કોલેજોમાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ અભ્યાસની શિષ્યવૃત્તિ મેળવવા જંગે ચડી રહ્યા છે, ત્યારે આજે વિસનગરની ભાંડુ નજીક આવેલી જ્યોતિબા કોલેજ અને કડી સ્થિત વાસુદેવ કોલેજના વિદ્યાર્થીઓ આજે મહેસાણા જિલ્લા સેવા સદનમાં આવેલી અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરીમાં ધરણા ઉપર બેસી ગયા હતા. મહેસાણા જિલ્લાની બે કોલેજના 50થી વધુ અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓએ રૂપિયા 60,000 શિષ્યવૃત્તિ મેળવવા કચેરીની અંદર કર્મચારીઓ વચ્ચે જ ધરણા ઉપર બેસી ગયા છે. શિષ્યવૃત્તિથી વંચિત કોલેજના વિદ્યાર્થીઓએ સમાજ કલ્યાણ વિભાગની અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરીમાં બેસી ગયા છે. આ શિષ્યવૃત્તિની માંગ સાથે કચેરીમાં ધરણા પર બેસી ગયેલા વિદ્યાર્થીઓ મામલે અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરીના નિયામક દ્વારા ટ્રસ્ટીઓ ઉપર આક્ષેપો કર્યા છે. નિયામકના મત મુજબ અમોએ કોલેજની મુલાકાત લઈ સ્થળ તપાસ કરેલ છે અને જે વિદ્યાર્થીઓ અમારી તપાસમાં અભ્યાસ કરતા માલુમ પડ્યા છે એવા તમામ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ ચૂકવી દેવામાં આવેલ છે, પરંતુ જે વિદ્યાર્થીઓની કોલેજમાં હાજરી જોવા મળી નથી એવા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ ચૂકવાઈ નથી. આમ અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરીના નિયામક શ્રીની વાત માનવામાં આવે તો જે વિદ્યાર્થીઓ ભૂતિયા છે અને ભણતા નથી, મતલબ ભૂતિયા વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ મેળવવા ટ્રસ્ટીઓ દ્વારા વિદ્યાર્થીઓ મારફતે દબાણ કરવામાં આવી રહ્યું છે. આમ શિષ્યવૃત્તિમાં સમાજ કલ્યાણ વિભાગની કચેરી અને વિદ્યાર્થીઓ સાથે ટ્રસ્ટીઓ આમને સામને આવી ગયા છે અને વિદ્યાર્થીઓ સાચા છે કે ખોટા તેના ઉપર પણ ઘણા સવાલો ઊભા થાય છે.
અહીંયા બેઠા છે, 2 દિવસ 4 દિવસ, 10 દિવસ, તમારે જે વેરિફિકેશન કરવું એ છૂટ.
નહીં, અમારે અહીં વેરિફિકેશનની જરૂર નથી, અમે સંસ્થામાં કરી લીધી છે સંસ્થા.
હા હા, તો વેરિફિકેશન કર્યા પછી પાછા મોકલો છો, તમે ફોર્મ રિટર્ન કરો છો.
ના, એની અંદર સહીની અમે મિસ્ટેક હોય તો એ અમે અંદર
હા હા હા, તો આયા ને છોકરાઓ, જોઈ લો, સહી કરી લો, વેરીફાઈ કરી લો, બરોબર છે.
તમે સહી ચેક કરો અત્યારે. મિસ્ટેક કઈ નહીં, માથું જોઈ લો, સહી જોઈ લો, પતી ગયું.
જે આજમાં લઈને જ આવ્યા, છઠ્ઠા સેમિસ્ટરમાં છોકરો ભણે છે, છઠ્ઠા સેમિસ્ટરમાં ભણે, તમે એને રિટર્ન કરો છો.
તો ભાઈ મારી વાત સમજો, જે બી સંસ્થા હશે અમે એનું વેરિફિકેશન એવું હોય તો અમે 2-3 વાર આવ્યા, એક વાર ન હોય બીજી વાર આવ્યા, ત્રીજી વાર પણ અમે આવી ગયા છીએ.
હા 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 હા
જે સંસ્થાને મળે એ વિદ્યાર્થીને અમે ચૂકવણું કર્યું, એની મંજૂરી કરી છે.
હા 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 હા, એટલે લઈને આવ્યા ને વિદ્યાર્થીઓ, જોઈ લો, તમે એને પૂછી લો, તારી સહી છે?
જેની ક્વેરી હોય તો વિદ્યાર્થીની સહી ન મળતી હોય તો એ બી
છોકરો 3 સહી કરે, હવે એવો નિયમ છે કે હું 2 સહી કરું, એવો નિયમ તો મને લેખિતમાં આપો કે સહી ખોટી અલગ છે એટલે હું શિષ્યવૃત્તિ મંજૂર નહીં કરતો.
મારી વાત કઈ વાંધો નહીં, તમે સંસ્થાવાળાને ત્યાં રાખો, તમ તારે અમે હશું તો આવી જઈશ.
ના ના, હું અહીંયા લઈને આવ્યા છે ને છોકરાઓ, તમે વેરીફાઈ કરી લો.
મારે સંસ્થાનું વેરિફિકેશન કરવું, મારે અહીં નથી કરવાનું, સંસ્થાનું વેરિફિકેશન કરવાનું.
તમે તમારે છોકરાનું વેરિફિકેશન કરવાનું, સંસ્થાનું વેરિફિકેશન કરવાનું.
મારી વાત સમજો, સંસ્થામાં છોકરા હોય એનું વેરિફિકેશન
હા, એટલે એવો નિયમ છે કે જો એક દિવસ છોકરો એબસન્ટ રહે એટલે તમે સરપ્રાઈઝ આવો એટલે નહીં આપવાનું?
એવું નથી કહેતો, એવું નથી. જો એક વાર એક મિનિટ પહેલા મને સાંભળો,
તમારે જે નિયમ હોય મને લેખિતમાં આપો. તમે કડીના ધારાસભ્ય તમને ફોન કરે છે, તમે જવાબ નથી આપતા, લેટર લખે, તમે જવાબ કર્યો એમને? તમે જવાબ આપ્યો રિટર્નમાં?
જવાબ અમે કરી દીધો, જવાબ કરી દીધો.
હા
બીજી વસ્તુ કે જે વિદ્યાર્થી હોય પહેલી વાર ન મળ્યા હોય તો પહેલી વાર અમે નથી હોય એવું નહીં, બીજી વાર બી આવ્યા, ત્રીજી વાર બી આવ્યા છીએ.
હા હા, એ ખોટી વાત છે.
હજી વિદ્યાર્થી કઈ સંસ્થાને તમે કહો નથી
હું કડીની સંસ્થા શ્રી વાસુદેવબેન કાંતિભાઈ એક વાર આવ્યા છો, 30 છોકરાઓ હાજર હતા, એની સહીઓ કરાવડાવી, બધા ફોર્મ રિટર્ન કરી દીધા. બીજી વાર આવ્યા નથી તમારામાંથી કોઈ.
નહીં, બીજી વાર તમે વાસુદેવમાં રાખો, અમે આવી જઈએ એટલે ખબર પડે.
આપણે રાખી દેવા, અમે તમે તો સરપ્રાઈઝ આવો છો, એમાં રાખી દેવાનું શું? મારું નામ જીતુભાઈ.
હોવા
હા
જીતુભાઈ, તમે શું સંસ્થાના માલિક?
હોબાળો છે.
હા, સંસ્થાનો માલિક છું, શ્રી વાસુદેવભાઈ કાંતિભાઈ પટેલ, કડી.
કઈ સંસ્થા તમે? તમારો કયો કોર્સ છે?
અમારા ડિપ્લોમા.
ડિપ્લોમા.
હા હા, રેડી છે, રેડી રેડી.
તમારા વિદ્યાર્થી બધા રેડી હોય છે? ઓકે, તો કઈ વાંધો નહીં, બસ આવી જઈશું અમે તમ તાર.
આપણે આઈને જોઈને વેરીફાઈ રિટર્ન કરે એમ કહું છું, તમે આઈને વેરીફાઈ કરીને રિટર્ન કરે એમ કહું છું તમને.
ના, એવું નહીં બને,
એવું તમે પૂછો ને તમારા જે અધિકારી આયા, જે વાસુદેવભાઈ આયા તો પૂછી લો, છોકરાઓને વેરીફાઈ કર્યા છે કે નથી કર્યા, બોલાવીને પૂછો તમે.
કઈ વાંધો નહીં, જે હશે નિયમ મુજબ તમે તમ તાર રાખો, અમે આવી જઈશું.
આ તો આ લઈને આવ્યા છે આજે, જો અમે છોકરાઓ અહીંથી લઈને નથી જવાના, અહીંયા બેસી રહેશે, બરોબર. તમારે જે પોલીસ બોલાવે પોલીસ બોલાવી લો, બરોબર. તમારે જે કરવું હોય એને પોલીસ બોલાવી લો.
કઈ વાંધો નહીં,
છોકરાઓ અહીંથી તમારે જે વેરિફિકેશન કરવું હોય હવે વેરીફાઈ કરી લો.
જે વેરિફિકેશન
તમે સહી અલગ હોય તો મને લેખિત આપો કે સહી અલગ એટલે શિષ્યવૃત્તિ મંજૂર ના થાય.
કઈ નહીં, આપણે લેખિત આપી દો, લેખિત આપી દો ને બાકી આપણે એના આધારે કરી નાખીએ.
હા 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 હા, બસ સહી તમારે અલગ, તમે લેખિત આપો કે સહી છોકરાઓ બી અલગ કરે તો શિષ્યવૃત્તિ.
અમે લેખિત આપી દઈએ, લેખિત આપી દઈએ.
હા હા, અત્યારે જ આપો, અમે અહીંયા જ બેઠા છીએ. હા, છોકરાઓ અહીંયા જ
ઓકે.
બે જાઓ બધા.
બેસી જાઓ, ચલો આપણે
બધા નીચે બેસી જાઓ.
શરૂ થયેલું કે વરસ આખું પૂરું થયું 2024માં, એક મહિના પછી વરસ પૂરું થઈ જશે.
ચેકિંગમાં આવો છો એ વખતે એ તમને શંકાસ્પદ હતા.
વિદ્યાર્થીઓનું વેરિફિકેશન સમાજ કલ્યાણ કચેરી દ્વારા કરવામાં આવ્યું છે, દરેક વિદ્યાર્થીઓને વેરીફાઈ કર્યા છે.
તો તમે આવો શબ્દ કેમ બોલો? ફેક વગર ફેક, બધા ફેક.
ત્યારબાદ આ લોકોએ જે સમાજ કલ્યાણ કચેરી છે એના વિદ્યાર્થીઓના ફોર્મ રિટર્ન કરી નાખ્યા છે, જેના લીધે વિદ્યાર્થીઓનું ભવિષ્ય આખું વર્ષ બગડે એવું છે.
એ લોકો
કડીના જે લોકલ ધારાસભ્ય છે કે કરશનભાઈ સોલંકી, એમણે વારંવાર ભોજગોતર સાહેબને ફોન કરવાનો ટ્રાય કર્યો પણ સાહેબ ફોન ઉપાડતા નથી.
છોકરું
ખબર નહીં શું એ મોટા મુખ્યમંત્રી છે કે પ્રાઇમ મિનિસ્ટર છે, કોઈને જવાબ આપતા નથી. એટલે આજે ના છૂટકે અમે બધા વિદ્યાર્થીઓને અહીંયા લઈને આવ્યા છીએ અને સાહેબને એવું કીધું છે કે આ બધા વિદ્યાર્થીઓનું તમે વેરિફિકેશન કરો, જે વેરિફિકેશન કરવું હોય એ કરો, એના ઇન્ટરવ્યૂ લેવા હોય એના ઇન્ટરવ્યૂ લઈ લો, જે કરવું હોય. આજે આ વિદ્યાર્થીઓ સ્કોલરશીપ લીધા વગર અહીંથી હલવાના નથી.
કેટલી સંસ્થાઓના વિદ્યાર્થીઓ?
અત્યારે લગભગ ચારેક સંસ્થાઓના વિદ્યાર્થીઓ આવ્યા છે, પણ હું એવું માનું છું કે ઉત્તર ગુજરાત જે વિસ્તાર છે, આ મહેસાણાની કચેરી છે, એમાં ગુજરાતમાં સૌથી વધારે વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિથી વંચિત છે અને એનું કારણ છે અહીંના અધિકારી શ્રી ભોજગોતર સાહેબ.
જે વિદ્યાર્થી છે જે શાળામાં અભ્યાસ કરતા હોય નિયમિત, અમે એને ફિઝિકલી વેરિફિકેશન દરમિયાન જે વિદ્યાર્થી મળ્યા છે અભ્યાસ નિયમિત કરતા હોય, શિક્ષણની ગુણવત્તા સુધરે અને વિદ્યાર્થીની કૌશલ્યપૂર્વક શિક્ષણ મેળવે તે હેતુસર ફિઝિકલ વેરિફિકેશન દરમિયાન જે બી વિદ્યાર્થી અમને મળ્યા અને શિષ્યવૃત્તિ ચૂકવવાની કામગીરી કરવામાં આવી છે. અને ઘણું એવું જાણવા મળે કે સંસ્થાની અંદર વિદ્યાર્થી હોતા નથી, સંચાલકો આજુબાજુના જિલ્લાઓમાંથી એજન્ટો મારફત વિદ્યાર્થીનું ડોક્યુમેન્ટ મેળવી અને શિષ્યવૃત્તિ વિદ્યાર્થીને એક્ઝામમાં જ બોલાવીને શિષ્યવૃત્તિ ચૂકવવાનો લાભ મેળવી સંસ્થા કમાતી હોય એવું અમને સ્પષ્ટ જણાઈ આવે છે.
ધારાસભ્યશ્રીએ પણ રજૂઆત કરી એવું કહેવા માગે છે સંસ્થાવાળા તો.
આ ધારાસભ્યએ જે રજૂઆત કરી એ બાબતે અમને કીધું કે ખરેખર નિયમ અનુસાર ચૂકવવા પાત્ર છે એ માહિતી અમને મોકલી આપી.
કઈ કઈ સંસ્થાઓમાં તમને વિદ્યાર્થી જોવા નતા મળ્યા?
સંસ્થા ઘણી બધી છે, આશરે 30 ઉપરની સંસ્થા ખરી જે વિદ્યાર્થી જોવા નથી મળ્યા.